મલેરિયા બહુ કોમન વસ્તુ છે અને ઘણા બધાને અનુભવ થયા હશે પોતાના ફેમિલીમાં ગમે ત્યારે મલેરિયા થવાના. એનોફિલસ નામના મચ્છરથી ના કરડવાથી આ થાય છે, જે વધુ સાંજે કે રાતના ભાગમાં કરડતા હોય છે, પણ દિવસે પણ કરડી શકે. મચ્છરો નો ભરોસો ના કરાય, આપણે પ્રિકોશન તો રાખવા જ જોઈએ મચ્છરો માટે, આપણે પાછળથી લેશું. અને બધા દિવસે કરડે એ ડેન્ગ્યુ અને રાતે કરડે મલેરિયા એવું પણ નથી. પણ જેમ ડેન્ગ્યુનો વાયરસ મચ્છરમાં ઘૂસી જાય અને એ મચ્છર બીજાને કરડવાથી ફેલાય છે, તો એ રીતે આ મલેરિયાના કીટાણુ પણ મલેરિયાગ્રસ્ત વ્યક્તિને મચ્છર જ્યારે કરડે ત્યારે મચ્છરમાં ઘૂસે અને એમાંથી પછી મલ્ટીપ્લાય થઈ અને બીજા લોકોને ફેલાય છે. એટલે આનો પણ કોઈક ઓરિજિનલ હોસ્ટ હોય જેમાંથી એ મચ્છરમાં ઘૂસે અને પછી મચ્છરથી માણસમાં અને માણસથી મચ્છરમાં એ આખું સાયકલ પછી ઓર ઘણું વધતું હોય છે, જેથી આખું એપિડેમિક કહેવાય કે એક સાથે ખૂબ કેસીસ જોવા મળે એવું બની જાય શોર્ટ ટાઈમમાં. મલેરિયાના લક્ષણો, રાઈટ? મલેરિયા આપણે નોર્મલી બે પ્રકારના, સાદું મલેરિયા અને ઝેરી મલેરિયા, રાઈટ? અમારી મેડિકલ ભાષામાં વાઇવેક્સ મલેરિયા કહે છે સાદાને અને ઝેરીને ફાલ્સીપેરમ મલેરિયા કહે છે. ઝેરી મલેરિયા મીન્સ what? કે ઝેરીમાં જાનને જોખમ હોવાના ચાન્સીસ વધારે છે. જો એ બ્રેઇન સુધી પહોંચે મલેરિયાના કીટાણુની અસર, તો પછી એ વ્યક્તિને જાનનું જોખમ રહે છે. ક્યારેક એમાં પણ લોકો જાન ગુમાવે છે. જો ડાયગ્નોસિસમાં ડિલે થાય અને એ જો વધી જાય અથવા પ્રોપર દવા ટાઈમસર આપવામાં ન આવે તો વધી જતા પછી એ કોમ્પ્લિકેટ થઈ શકે અને ડેથ સુધી પણ જઈ શકે છે. પ્રમાણ ઘણું ઓછું છે ડેન્ગ્યુ કરતા. મલેરિયા પણ અલગ અલગ પ્રકારના તાવો જોવા મળે, રાઈટ? નોર્મલી શું થાય કે એકદમ ધ્રુજારી આવી અને તાવ આવે, અને ધ્રુજારી આવે ત્યારે એકદમ કળતર ને પેલું થાય અને પછી અમુક સમય 3-4 કલાક પછી તાવ ઉતરી જાય અને ઉતરે તાવ ત્યારે એકદમ વ્યક્તિ નોર્મલ થઈ જાય. પછી એક દિવસ તાવ ના પણ આવે અને એક દિવસ છોડીને તાવ આવે, અથવા તો અમુક સેમ ટાઈમે રોજ તાવ આવે, અમુક કલાક આવે અને પછી ઉતરી જાય અને એકદમ વ્યક્તિ નોર્મલ થઈ જાય. જ્યારે ડેન્ગ્યુમાં, ચિકનગુનિયામાં એવું નથી થતું. એ તાવ આવે અને ઉતરે પછી પણ વ્યક્તિને અશક્તિ રહ્યા કરે છે અને થોડા સમયમાં પાછો તાવ આવી જાય છે. એક દિવસમાં 2 થી 3 વાર તાવ આવી જાય.
ડેન્ગ્યુમાં, ડેન્ગ્યુ ચિકનગુનિયામાં. મલેરિયામાં એવું નથી, એકવાર ઉતરે તો પછી એ એકાદ દિવસ છોડીને કે એક બીજા દિવસે તાવ આવતો હોય છે. હવે જે ટ્રીટમેન્ટ ના થાય તો પછી એ જ દિવસે પાછો વધારે આવી શકે. પણ ખૂબ ધ્રુજારી પ્રોપર આવે અને એમાંથી એકદમ નોર્મલ થઈ જાય વચ્ચે, તો પછી આ લક્ષણ વધારે મલેરિયા તરફના આપણે સમજવા. ધ્રુજારી તાવ આવે ત્યારે આખું શરીર દુખે, માથું દુખે, એ તે વખતે બધું જ થાય. સાંધાનો દુખાવો, ઉલટી ઉબકા થવા, થાક લાગવો, પેટમાં દુખાવો, બધું બધું થઈ શકે. એટલે તે વખતે જ્યારે ધ્રુજારીને તાવ આવ્યો હોય ત્યારે આપણે કંઈ ડિફરન્શિએટ ના કરાય કે આ ડેન્ગ્યુ છે હોઈ શકે કે મલેરિયા હોઈ શકે કે આ એ તો એના પછી જો ટોટલી આરામ પડી જાય, નોર્મલ જેવું થઈ જાય, પછી આવે તો ચાન્સીસ મલેરિયાના વધારે, અને જો અશક્તિ રહ્યા કરે અને પાછો તાવ આવો કરે તો ચાન્સીસ વધારે ડેન્ગ્યુના. પણ ઓબ્વિયસલી કન્ફર્મેશન આપણે બ્લડ ટેસ્ટથી જ કરવાનું આવે અને પછી પ્રોપર ટ્રીટમેન્ટ લેવાની આવે. ગંભીર લક્ષણો: શ્વાસ લેવામાં તકલીફ, લવારા કરવા. એટલે જ્યારે ફાલ્સીપેરમ મલેરિયા છે અને મગજમાં અસર કરે, બ્રેઇન સુધી પહોંચી જાય, તો શ્વાસમાં તકલીફ, લવારા કરવા, મગજમાં તાવ ચડી જવો, એકદમ હાઈ ગ્રેડ ફીવર અને બ્રેઇન ઇન્વોલ્વમેન્ટ આવી ગયું, ખેંચ આવવી ને બ્લીડિંગ ચાલુ થઈ જવું. એટલે મલેરિયામાં પણ શ્વેતકણો ઘટવાનું દેખાતું હોય છે, પ્લેટલેટ ઘટતા દેખાય છે, પણ આટલા બધા નહીં. અને લોહી હિમોગ્લોબિન પણ ડાઉન થતું દેખાય, જેમ કે મલેરિયાના કીટાણુ જે છે ને એ બ્લડની અંદર, એટલે રક્તકણોની અંદર, રેડ સેલ્સની અંદર જઈ અને ડિવાઈડ થઈને પછી એને આખું બસ્ટ ઓપન કરી નાખે છે. એટલે આપણે હિમોગ્લોબિન જ્યારે એનું પ્રમાણ વધે ને તો હિમોગ્લોબિન બહુ ફાસ્ટ ડ્રોપ થઈ શકે છે, ઘટી જાય એવું જોવા મળે જ્યારે. અને ગંભીર લક્ષણોમાં પેશાબ ઓછો અને ખૂબ પીળો થઈ જવો, કેમ કે આ રેડ સેલ્સ છે, જે રક્તકણો છે, એનું પ્રમાણ વધારે પડતું ઇન્વોલ્વમેન્ટ થયું, કીટાણુ વધ્યા એટલે રેડ સેલનો નાશ વધ્યો, તો પછી એ જે એના એ રેડ સેલ નાશ થયા એના જે બધા પ્રોડક્ટ છે અંદરના કેમિકલો, એ બધા કિડનીમાં જઈને અટકીને કિડનીને બ્લોક કરે છે અને ક્યાં કિડની પર પણ નુકસાન થતું દેખાય છે. એટલે પેશાબ ઓછો થઈ જવો, પીળો આવવો, વધારે પડતી ઉલટીઓ થવી, વધારે પડતી કળતર થવી, ગંભીરતા વધતી જાય એમાં બધું જોવા મળે. અને ફાલ્સીપેરમમાં ક્યારેક એને કહેવાય છે બ્લેક વોટર ફીવર, કે યુરિન બ્લેક આવવું, એટલે બ્લડ રક્તકણો નું જે મરી ગયેલા રક્તકણો છે કે બસ્ટ થઈ ગયેલા રક્તકણો છે, એનું જે અંદરનું જે પિગમેન્ટ છે એ બધું કિડની દ્વારા નીકળે અને એ બ્લેક કાળાશ પડતો રંગ આખો યુરિનને બનાવી દે. ઓબ્વિયસ મલેરિયાની ટેસ્ટ પણ લોહી તપાસમાં most of the time pickup થઈ જતું હોય છે સિમ્પલ ટેસ્ટથી. અમુક એની સ્પેશિયલ ટેસ્ટ પણ આવે છે. ડૉક્ટરને શંકા જાય તો પછી આગળ એની સ્પેશિયલ ટેસ્ટ પણ કરાવતો હોય. જો સાદા ટેસ્ટમાં ના મળે તો એનું કાર્ડ ટેસ્ટ હોય, એનું આગળનું ક્યુબીસી નામનો ટેસ્ટ છે, એમાં પણ જોવા મળતું હોય છે. પેટની સોનોગ્રાફીમાં લીવર અને સ્પ્લીન, બરોળ અને કલેજું બંનેની સાઇઝ વધેલી દેખાય છે જો ઘણા સમયથી હોય તો. અને તાવના બીજા કારણો જોવા માટે પણ બ્લડ ટેસ્ટ કરવાનું આવે છે. મલેરિયા સારવાર સિમ્પલ કેસમાં તાવની ટ્રીટમેન્ટ સપોર્ટિવ, ઇલેક્ટ્રોલ, ઓઆરએસનું પાણી અને મલેરિયાની સ્પેસિફિક દવાઓ જે છે, કે ક્લોરોક્વિન છે કે નવી જે દવાઓ છે, આર્ટીમિથર લુમીફેન્ટ્રીન કરીને, આર્ટીમિથર અને અમુક નવા પ્રકારની દવાઓ છે. અને અમુક પછી ફાલ્સીપેરમ મલેરિયા હોય તો એના અમુક ઇન્જેક્શન બી આવે છે, આર્ટિસુનેટ કરીને, ફાલ્સીગો કરીને, જે પછી એ જ આપવા પડે, એમ કે એનાથી જ એ કંટ્રોલમાં આવતું હોય. આરામ છે, પ્રવાહી છે, હળવો ખોરાક છે, સમયાંતરે ડૉક્ટરને મળવું. મલેરિયામાં જનરલી ટ્રીટમેન્ટથી રિકવરી ફાસ્ટ થતી હોય છે અને ઝેરી મલેરિયા એટલે ફાલ્સીપેરમ મલેરિયા હોય તો આપણે કેરફુલ રહેવું પડે અને ડૉક્ટરના સંપર્કમાં રહેવું પડે અને કદાચ એડમિટ રહેવાનું આવે અને એના પ્રોપર ઇન્જેક્શન અને બધું યોગ્ય સમયે અને પ્રોપર ડોઝમાં અપાવવું જોઈએ, તો નહીં તો એ એકદમ ફાસ્ટ વધી અને કોમ્પ્લિકેટ થઈ શકે છે. ઘણીવાર બંને સાથે હોય, સાદો અને ફાલ્સીપેરમ, એટલે એને તાવ મટે જ નહીં અને પછી પહેલા સાદું પકડાય અને પછી ખબર પડે કે ફાલ્સીપેરમ ના કીટાણુ પણ છે. અને જે આપણે સાદું મલેરિયા કહીએ છીએ ને, તો એનું એક ખાસિયત છે, જે વાઇવેક્સ મલેરિયા છે, તો કે એ એના આપણે ક્લોરોક્વિન દવાથી એક કંટ્રોલમાં મોટી ભાગે આવી જતું હોય છે. પણ શું થાય છે કે અમુક એના એ જે કીટાણુ છે, પેરાસાઇટ છે, અમુક એના કીટાણુઓ છે ને એ આપણા લીવરની અંદર અમુક ભાગમાં સ્ટોર તરીકે રહી જાય છે. એટલે થોડા સમય પછી, મહિના, 2 મહિના, 3 મહિને, શોર્ટ ટાઈમમાં પણ પાછા વધે છે અને પાછો મલેરિયાનો ઉથલો આવે છે. એટલે આ ઉથલો મારે એવો મલેરિયા જ્યારે લાગે કે આ મેં દવા લીધી હતી પણ પાછું પાછું થયું, તો પછી એ વાઇવેક્સ મલેરિયા હોવાના ચાન્સીસ છે, જે એટલો ફાલ્સીપેરમ જેવો સિરિયસ નથી, પણ એ મલેરિયાના લક્ષણો તમને પાછા બધા આવે અને પાછી તમારે ટ્રીટમેન્ટ લેવી પડે. હવે આમાં વસ્તુ એ છે કે જો એ ડાયગ્નોઝ થાય પ્રોપરલી તો એમાં નોર્મલ ક્લોરોક્વિનના ડોઝથી તો ટેમ્પરરી રિલીફ મળી જાય, પણ જે લીવરના ભાગમાં જે અમુક પેલા કીટાણુ રહી જાય છે ને, એને નાશ કરવા માટે સ્પેશિયલ દવા આવે છે, જેનો 15 દિવસનો કોર્સ કરવો પડે, એને પ્રિમાક્વિન કહેવાય છે. એ કોર્સ, એ દવા સ્પેસિફિક એના પર કામ કરે છે, એટલે એ લે તો જ એ મટશે કાયમ માટે અને ફરી ઉથલો નહીં મારે. એ તો એના વગર ઉથલો માર માર કરે છે. તો ઘણાને એવું હોય કે દર વર્ષે આવે, 6 મહિને, 12 મહિને, તો આ કારણ હોય છે. ઘણીવાર એના કીટાણુ રહી જાય છે ને અને એ રિપીટ પછી થયા થયા કરે. જો કોમ્પ્લિકેટ થાય કેસ, દાખલ થવું પડે, બાટલા ચડાવવા પડે, ઇન્જેક્શન્સ છે, પ્લેટલેટ ઘટી જાય તો એ આપવા પડે. મલેરિયામાં પણ પ્લેટલેટ ઘટી શકે છે, બ્લડ ઘટી શકે છે તો બ્લડ પણ ચડાવવું પડે, ઓક્સિજન ઘટી જાય તો ઓક્સિજન આપવું પડે. આઈસીયુમાં પણ ક્યારેક દાખલ થવાનું આવે, ખેંચ આવે, બેભાન થઈ જાય, કોમામાં જતો રહે તો કે આઈસીયુમાં દાખલ કરી અને વેન્ટિલેટર પર મૂકવાનું પણ આવે. મેઇનલી ઝેરી મલેરિયા જે છે, જેની અસર બ્રેઇનમાં પહોંચી જાય છે અને કીટાણુ બ્રેઇનમાં પહોંચી જાય પછી આ કોમ્પ્લિકેશન્સ વધારે જોવા મળતા હોય છે. બીમારીઓને અટકાવવા આપણે શું કરી શકીએ? આ એક એટલું જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે જેટલો આ રોગોને ઓળખવાનો છે. તો કે આ આપણને થયું હોય કે આપણા આજુબાજુમાં કોઈને થયું હોય, ઓફિસમાં છે, ઘરમાં છે, પડોશમાં છે, તો આપણે શું પગલાં લઈ શકીએ કે બીજા લોકોને ન થાય, અથવા તો રોગ વધે અને વરસાદ ચાલુ થઈ ગયો, રોગ આવે નહીં એના માટે આપણે અગાઉથી શું સ્ટેપ્સ લઈ શકીએ? બેઝિક સ્ટેપ્સ છે, તમને ઘણા બધાએ સાંભળ્યા હશે, પણ પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટ બહુ બહુ ઓછા લોકો કરતા હોય છે. મચ્છર ન કરડે એના ઉપાયો આપણે કરીએ જ છે. મચ્છર જાળી છે, મચ્છરદાની છે, એનો ઉપયોગ કરવો, ઘરમાં ના આવે અને રાતે સુવે ત્યારે મચ્છર ન કરડે. પછી આ રિપેલન્ટ ઓડોમોસ જેવું ક્રીમ છે, આ સ્પ્રે છે, ઘણા પ્રકારના અલગ આવા આવતા હોય છે ચામડી પર ચોપડવાના લિક્વિડ છે, મલમ છે, સ્પ્રે છે, જેથી તે મચ્છર એનાથી રિપેલ થાય, એની ગંધ હોય તો એનાથી એ દૂર ભાગે, એને એ બેસે નહીં તો પછી કરડે નહીં આપણને. તેનો ચોક્કસ ઉપયોગ કરી શકાય. અને ઘરમાં ગુડ નાઇટ છે, ઓલ આઉટ છે, ઘણા બધા લોકો અલગ અલગ પ્રકારના ધૂપ કરતા હોય, લીમડાની ધૂપ છે કે બીજા પ્રકારના ધૂપ કરતા હોય. તો આ બધા મચ્છર આપણે કરડે નહીં એ માટેના ઉપાયોમાં આવે. અને આમાંથી આપણે મોટે ભાગના અહિંસક ઉપાયો હોય છે. ઓલ આઉટ અને આ પેલું છે ઓડોનિલ કે આ જે છે, હવે આમાં કેટલું એ મચ્છરની હિંસા થાય છે કે સિર્ફ એને દૂર કરે છે, એવું એક્ઝેક્ટ મને ખબર નથી, પણ મેઇન તો મચ્છરને રિપેલ કરવાનો હેતુ છે. અને મચ્છરો ન કરડે, આપણે બહાર જઈએ ત્યારે ઓબ્વિયસલી આપણે શોર્ટ સ્લીવના કપડાં ના પહેરીએ, ફૂલ બાયના કપડાં પહેરીએ અને પગમાં સોક્સ પહેરીએ અને ફૂલ પેન્ટ પહેરવું હિતાવહ છે, સોક્સ પહેરવા હિતાવહ છે. તેથી મચ્છરને ઓછામાં ઓછો ચાન્સ મળે આપણને કરડવાનો. નીચે હોય મચ્છર તો આપણે ઓબ્વિયસલી પગમાં કરડવાનો ચાન્સ મેક્સિમમ છે. સોક્સ પહેરેલા હોય તો ઘણા બચી જઈએ અને હાથ ઉપર ને ગળામાં ને આપણે પેલું ઓડોમોસ જેવું ક્રીમ કે કંઈક લગાવી દઈએ તો આપણે ઘણા બધા એમાંથી બચી શકીએ મચ્છરોથી. મચ્છરદાનીનો ઉપયોગ. મચ્છરો નો ફેલાવો કેવી રીતે વધે છે, એનો ગ્રોથ ક્યાં થાય છે? તો કે આપણે મચ્છરો છે તો આ સ્થિર પાણી જે છે ને આપણા ઘરની અંદર, ઘરની આજુબાજુમાં, એ સ્થિર પાણી, ફ્રેશ પાણી અને સ્થિર પાણી, એની અંદર એનું પ્રોડક્શન થાય છે મચ્છરોનું. એમાં બેસી અને એ લોકો ઈંડા મૂકે છે અને એમાંથી પછી એ વધે છે. વહેતા પાણીમાં નથી થતું, પણ સ્થિર પાણી હોય તો આપણે જોઈએ કે કયા કયા જગ્યાએ મચ્છરો આવી સ્થિર પાણી એ લોકોને ક્યાં ક્યાં મળે છે. આવું કંઈ ખુલ્લું હોય, વાસણ ખુલ્લું હોય તો આપણે એને ઢાંકી શકીએ. આવા ટાયરો હોય આપણા ઘરની આજુબાજુમાં, જૂના ટાયરો હોય તો એમાં પાણી ભરાઈ જાય તો એ આપણે ખાલી કરી દેવા કે એવી જગ્યાએ મૂકવા કે ત્યાં મચ્છરો ન થાય કે એને ઢાંકી દેવા, કંઈ એવા ઉપાય આપણે કરવા. આવા કચરાના ડબ્બાઓ પડ્યા હોય જેમાં પાણી ભરાયું હોય, આમાં પણ પ્લાસ્ટિકના ગ્લાસ છે, બોટલો છે, વાસણો છે બીજા, તો આમાં પણ પાણી ભરાઈ શકે છે અને જ્યાં બી પાણી ભરાય અને સ્થિર હોય તો એમાં મચ્છરો ઈંડા મૂકી શકે છે. પછી ઘરમાં આપણે પેલા પાણીના આપણે આ જે ફ્લાવર પોટ્સ હોય એમાં આપણે પાણી વધારે નાખ્યું હોય, નીચે ડીશ મૂકી હોય, એમાં પણ જો વધારે પાણી એમાં વરસાદનું પણ હોય કે નીચે ડીશમાં વધારે ભેગું થયેલું, સ્થિર થયેલું હોય તો એ પણ એમાં પણ મચ્છરો વધી શકે.
અને નીચે જે ફ્લાવર પોટની નીચે જે ટ્રે છે એમાં પણ આવું પાણી ભેગું થતું હોય છે, તો એ પણ આપણે ખાલી કરી દેવું જોઈએ. છાપરાની ગટર અને એસીની ટ્રેને પણ સાફ રાખવા. ત્યાં પણ પાણી આપણે નિયમિત ચેક કરી અને એને ખાલી કરી દેવું હિતાવહ છે. આમાં પણ નાની જગા છે, પણ આ બધી વસ્તુઓમાં મચ્છર આપણી બાજુના એરિયામાં જ વધે પ્રોડક્શન એનું, અને પછી એ કોઈક બીમાર વ્યક્તિને કરડી અને આપણને એ કરડી શકે. આજુબાજુમાં આપણે ગાર્ડન હોય, લોન હોય અને ઘાસ વધી ગયું હોય તો એ ઘાસમાં મચ્છરો છુપાઈ રહે અને આપણે વોક લેતા હોઈએ, સાંજે બહાર નીકળતા હોઈએ, ઘાસમાં છોકરાઓ રમતા હોય તો કે આમાં મચ્છરો છુપાઈને રહેતા હોય તો પછી એ ટાઈમે કરડવાનો ચાન્સ વધી જાય. તો એ બી આપણે પ્રોપર એને ટ્રીમ કરીને રાખીએ તો એ મચ્છરો એમાં ઓછા રહેશે, બીજે જશે. કોઈ ખાબોચિયા કે આવા આપણે જોવા મળે તો એને આપણે એ પાણીને આપણે સાફ કરી નાખવાનું, એને સ્પ્રેડ કરી નાખવાનું, જેથી એ સુકાઈ જાય અને ભેગું ના થાય, ખાબોચિયું ભેગું ના થઈ જાય. ઘરમાં ખૂબ બધી વસ્તુઓ બધી વેરાયેલી પડી હોય તો ખૂણા ખાંચરામાં અંધારામાં મચ્છરો બેસી રહે, ખબર ના પડે આપણને. એટલે જેટલું આપણું ઘર ચોખ્ખું રહી શકે અને ઓછી વસ્તુઓ હોય બહાર કે જે લોકોને છુપાવવાની જગા ના મળે, સ્વચ્છ હોય તો નેચરલી એમનું પ્રમાણ ઓછું થઈ જાય. જય સચ્ચિદાનંદ.